જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમે કહેતા હોય ને રાજુભાઈ નાના બજેટના મકાન લાવો, જો આ બીજું મકાન, ત્રીજું મકાન, ચોથું મકાન, આ બધા ઘણા નાના બજેટના મકાન લાવું છું. સાહેબ, તમે વિડીયો કેમ નથી જોતા? અને સાહેબ, વિડીયો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. જો એક આ પાછો એક નવો વિડીયો તમારા માટે સાવ નાના બજેટમાં, લોકેશન, લોકાલિટી અને એરિયો સારો. આ tenament 45થી 50 વાર જગ્યામાં બાંધકામ છે, ઉપર નીચે બાંધકામ છે. પૂરો વિડીયો જોજો. રિનોવેશન કરવું પડે તેમ છે, જેમ કે કલર કામ કરવું પડે તેમ છે. હાલમાં રહેવા લાયક કન્ડિશન છે, પણ છતાં તમારે કોઈ ખર્ચ કરવો હોય તો તમે કરી શકો છો. 45થી 50 વાર જેવી જગ્યા છે, બહારનું મોઢું 45ની ઊંડાઈ. આ મકાન અર્જન્ટ તાત્કાલિક વેચવાનું. જો આ મોટું ફળિયું જોયું, ફળિયા પાસે આ જનરલ બાથરૂમ છે, ટોયલેટ, બરાબર. આરએમસી લાઇન છે, પાણીની લાઇન છે, ગેસ લાઇન છે, ભોંટાકો છે, પાણીની કોઈ સમસ્યા નથી. કમ્પ્લીટ મકાન, ઉપર નીચે બાંધકામ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ભાઈબંધ દોસ્તારોમાં શેર કરજો. સાહેબ, તમારા સાથ સહકારને સપોર્ટથી જ આજે અમે આગળ વધીએ છીએ અને આવો નવો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો અને અમને આગળ વધારજો. અને તમારે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી જોતી હોય તો રૂબરૂ ઓફિસ આવો અથવા એક ફોન કરવા વિનંતી. જો આ કિચન છે, કિચનમાં પણ બધે માર્બલ કમ્પ્લીટ લગાવેલો છે. બાકી એક વસ્તુ તમને કહું છું સાહેબ, ખર્ચો છે તેમ મકાન મોટું છે, કિંમત ઓછી છે. આજે તમે 50,000 લાખ રૂપિયાનો ખર્ચો કરો એમ માટે મકાન પણ મોટું આવે છે, વ્યાજબી ભાવમાં આવે છે. કારણ કે આવા એરિયામાં આવું મોટું મકાન મળતું નથી રાજકોટ સિટીમાં. હો ભાઈ, જો વહેલા તે પહેલાં કરવાનું છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 15,51,000. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 15,51,000. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ મકાન આવેલું છે ઢેબર રોડ, અટીકા ફાટકથી એકદમ નજીકમાં જ.
ઢેબર રોડ, અટીકા ફાટકથી એકદમ નજીકમાં જ, રાજકોટ. અને જો આ ઉપર છત ઉપર આપણે આવીએ, આ બીજો એક ઉપર રૂમ છે. નીચે one bed hall kitchen plus ફળિયું જોયું અને ઉપર એક મોટો વિશાળ આ રૂમ છે. બહારથી સીડી, નો ટેન્શન, કમ્પ્લીટ મકાન છે, રિનોવેટ કરવું પડે અને આ મકાન રોકડેથી આપવાનું છે. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરવા વિનંતી. આભાર, ધન્યવાદ, જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.